હે ભગવાન, મારા હાથ વાળાની કમાણી. હે ભગવાન, મારે એક એક રૂપિયો ભેગો કરેલો. હું ઘેર લડાઈ કરે કરે તો બેંકમાં પૈસા મૂકતો હતો. ઘેર ખાવાના નો પડે છે અને મારા છોકરાને હું લગનનું યાર આવી મોંઘવારી બાબુ છે ત્યાં પૂરું કરે. હે ભગવાન, હું જવાબ આલે મારા કાકાને બધાને.
બાર ગામ જઈને આવી ગયા, અમે જઈએ ઘેર. ઘેર જઈ આ કોણ બે એની વાતો કરું છું, મને ઊભો ભરવા જવા દે.
એટલે જગ્ગુ દાદા, તો મને છે જ ના ખબર પડી કે ના પણ ત્રણ ચાર લાખ રૂપિયા છે.
જગ્ગુ દાદા, જગ્ગુ દાદા છે, બધી ખબર પડી જાય. આ જગ્ગુ દાદા એમને નહીં બન્યા તમારા. ખબર પડી?
બરોબર.
હવે આ ત્રણ ચાર લાખ રૂપિયા એમ કદાચ ચેજ ના થાય, એ બધું તમને કહું તો હું ટલ્લુ બે ચાલતા ચાલતા વાત કરતા કરતા જતા હતા અને કીધું ટલ્લુ કીધું ખાસા દિવસથી આપણો કોઈ બકરો હાથમાં મળ્યો નહીં.
હા હા. નહીં પડે.
તે અમે બે એ વાત કરતા કરતા જતા હતા.
હા,
એટલે એ કાકુ હતા ને, તે વાત કરતા હતા લગનની.
બરોબર.
અને મારા કોને પડી, લગનની વાત છે તો પૈસાની વાત આવે. તે પછી હું હતો તો કાળું કીધું થોડો દબી જા. કાળું બે પાછળ હન થઈ જાય. કાકાએ વાત કરી તો મારે ચાર લાખ રૂપિયા બેંકમાં ઉપાડવા જવાના છે. કાળું ટલ્લુ ને હવે બે પકડી ગયા. એ ટલ્લુ ને હું કહી દીધું કે કાળું ને ફોન કરીને કહી દે, એક ફોટો મોકલું છું અને કાકાનું તું ધ્યાન રાખે, કાકો કઈ કઈ જગ્યાએ જાય છે અને બેંકમાં જાય એવો મને કોલ કરી દેજે.
બરોબર.
ટલ્લુ ને એટલું કીધું, સીધું કારણ વાત કરી અને તમને બોલાવી દીધા.
હા
એ
હા, એ મને આ કાળું જતો તો મને કોક કાળું તો લાગ્યું સારું.
હા,
એટલે મેં કાળુભાઈને કીધું હાડો તને હું હાથી આવું, લઈને હાથી આવ્યો પછી.
એટલે હાલ તો આપણા કને આ ચાર લાખ રૂપિયા જેવા છે, એ બધા ધનપાકમાં એક એક લાખ રૂપિયા અહીં.
હા હા, એક એક લાખ રૂપિયા લઈ લઈએ.
પણ એક નિયમ કે કોઈ પણ પકડાય તો નોમ નહીં લેવાનું.
નોમ નહીં લેવાનું.
હા હા, બરોબર છે. ખબર પડી કાળુભાઈ, ટલ્લુભાઈ, હિતુભા?
બરોબર બરોબર.
ખબર પડી? કોઈનું નામ લેવાનું નહીં. તમે આટલા જણા હતા, આટલા હતા, આમ કરી કોઈ નામ નહીં લેવાનું.
ના, નોમ નહીં લેવાનું.
એ ગમે તેટલા તમને મારે, ગમે તેટલા ટોર્ચર કરે, કોઈ નામ નહીં લેવાનું. આપણું ટુકડીનો નિયમ એ છે. ખબર પડી? તો આ ચાર લાખ રૂપિયા આપણે છે, બધાને એક એક લાખ રૂપિયા આપી દઉં છું હું.
હા બરોબર.
બધા લઈ છૂટા થઈ ગયો અને હવ હવના કોમો વળી જજો. જેમ કોમ કરતા હતા એમ કોમ કરજો, કોઈ ખબર ના પડી તો ચોરી આપણે કરી. અને કદાચ પકડાઈ ગયો તો મૂકી કીધું એ ધોનમાં રાખજો.
હારો હારો હારો.
ઓકે.
નટુભાઈના ઘેર જવા દે અને નટુભાઈ આખી વાત કરવા દે. મારા હાથ વાળાની કમાણી.
નટુભા,
બધી સંતુભા શેમ રહો છો? એટલે હું થયું?
હું વાત કરું?
શેમ હું થયું પણ કયો તો ખરા તમે.
એ ભગવાન,
શું થયું પણ?
હું વાત કરું? પેલા હું પૈસા લેવાના તો જો.
હવ શેમ પડ્યા ને શું થયું?
એવું નહીં,
તારે પછી
પૈસા બેંકમાં હતા.
તો પછી તને શું થયું છે? શેમ રોવો છો પણ?
હું પૈસા લઈને ઉપાડી લઈને આવતો હતો.
હા, બરોબર. પછી
રસ્તામાં
રસ્તામાં શું થયું?
રસ્તામાં હું પૈસા લઈને આવતો હતો એટલે ત્રણ ચાર જણા અચાનક આવી ગયા.
હા,
તે મને માર્યો,
મારે એમ પૈસા લઈ લીધા, શું કર્યું તે હાર તો વળી?
પૈસા મારી પૈસા લઈ ગયા, બધા મને મારી જતા.
તે મોટો જો તો ખરા ઈવાનો.
બરાબર તારે પકડે તો બધા દાઢી દાઢી વાળા હતા, બધા જવાનિયા હતા,
એવું હતું એમ કે? હા હા હા, બહુ ખોટું, બહુ ખોટું થયું યાર તમારા અંગાથી.
બધા પૈસા લે ઉભા બધા હાથ વાળાની કમાણી.
એ ટેન્શન ના લ્યો, આપણે કોક કરીએ છીએ. એટલે રોમ બંધ કરો તમે. જાઓ પાછા નહીં, રોમ બંધ કરો, માગી ના જો. બે હો લ્યો, પોણી આલી બે.
હા, પેલો એ હાથ વાળાની પેલાને મહેનત હતી બાપડા હાને, અને એના પૈસા ચોરી કર્યા છે. અને મને એક તો નામ ખબર પડી જ ગયું છે કે જગ્ગુ દાદા નામ છે એ ભાઈનું, એવું તો ખબર પડી. પેલા ત્રણનું તો નામ નહીં ખબર પડી, પણ એ પૈસા છે ને જવું પડે કોકના પાસે અને પૂછવું પડે બધાને કે કોના પૈસા છે, કોની મહેનતના પૈસા છે. આ તો આમ તો પકડાવા તો પરહી જ મારે, મને જવા દો. ભલે નટુભા અને ચંદુભા, આ કેમ ચંદુભા રોવું છું?
સંજુબાના અંગાથી મોટો બનાવ બન્યો છે યાર, શું કરીએ કયો?
એવું તો હું બનાવ બન્યો છે?
આ એ બેંક મને પૈસા લઈને આવતા ઈ કે ઈવોને સાત વર્ષથી મહેનત કરીને ભ- કે બચત કરી અને સાત વર્ષથી એના પૈસા ઘેર લઈને આવતા હતા.
હા હા
તો ચાર જણ આયા કે દાઢી વાળા હતા કોક, તે ઓન મારી પૈસા લઈ લીધા.
હા હા હા
ચાર લાખ રૂપિયા હતા, એક બે નહીં, ચાર લાખ.
એવું છે?
હોવ.
હા, તું તો મને હું આવતો હતો રસ્તામાં એ તારે ચાર જણા બે હેલા હતા, અને તો આપડે જે ઓબલી છે ઓબલી તો કણ બે હેલા હતા ચાર જણા, અને એકનું નામ મને ખબર પડી તો મને વાત કોને આવી છે.
હા, છે બાજુ. હોવ. હા
હું શાંતિથી ઉભો રહીને જોયું, મેં કીધું આ વાત એ નહીં કરે છે, એ ચોરીની જ વાત કરતા હતા અને પૈસા જ હતા ઈવન પાસે.
હા,
અને એકનું નામ ખબર પડી છે, જગ્ગુ દાદા નામ છે એવું.
જગ્ગુ દાદા છે એમ કે?
હા, એકનું નામ એવું ખબર પડી છે.
બરોબર બરોબર. તે રોવા ના યાર.
રો નહીં ચંદુભા, નહીં.
સંજુબા
હું કરું કોઈ ખબર નહીં પડતી.
અરે થઈ જાય થઈ જાય, કરીએ છે કોક.
એ છે બાદ સીમ કે આપણે બાદ જઈએ.
આપણી ઓબલી છે ને તો શું લેડો, ના કે જવું હોય તો હેડો, હાલ જ જઈએ બધા.
ચંદુ બાબા બધા
લેડો લેડો ચંદુબા,
એ રોહન બંધ કરો યાર.
જો નહીં ચંદુબા
ચંદુ બાબા આપણે યાર પકડી કાઢ લઈ જાય, ચિંતા ના કરો.
પકડી તો નાખશે છે, તો શાંતિ રાખ.
બસ તાન
કાકા આપણને જોયા નહીં એટલે આપણે કોઈ ટેન્શન તો છે નહીં, કોઈ બીજું બીજું હતું નહીં, એટલે કોઈ વધારે ટેન્શન લેવા જેવું નહીં. પણ કદાચ કોઈ પકડાઈ જાય તો નોમ બમ લેવાનું નહીં. ઓકે,
મહી જા એક લાગે. હા, આ રહ્યું, આ જ હતું, આ જ હતું.
આ યાર તો ને આજ છે
હું ના ના, અમે ચોરી નહીં કરી.
તે ચોરી કરી છે ને? અરે કોણ કે છે ચોરી નહીં કરી?
શું કરી છે?
આ હું તો આ રહ્યું ને ચંદુબા તમારું
હા, આ પણ થયું. અને આ ચાર જણા હતા.
અમે ચોરી કરી જ નહીં ને.
ઉભા રહો.
તમે તો ચોરી કરી યાર.
તમે ચોરી તો કરી લેશો.
તમે જ કરી છે. આ ચંદુભાઈ કે છે જૂઠું તો બોલતા યાર કઈ.
ચંદુભાઈ હું ઢની જોયા ખૂબ થઈ
અરે ના ના, તમે ચોરી છે. જગ્ગુ દાદા આ ભાઈ નું નામ છે, જગ્ગુ દાદા આ ભાઈ નું નામ છે, નામ છે કે છે ને?
જોયા નહીં હોય.
બરોબર. તમે ચોરી તો કરી લેશો, પણ હો મવારાને વિચારો તો કે હો મવારાને હું વીતે, તમે એ વિચારો. ચોરી કરીને તમે તો કાલે જતા રહ્યો, કાલે પૈસા વપરાઈ જવાના છે, પણ જે હો મવારાની મહેનત છે, હાથ વરાની એની બાપરાની મહેનત છે, એનું તો થોડું વિચારો તમે.
અને આ હાથવાની મહેનત કરીને એને છોકરાને લગ્ન લેવાનો તો આજે વખત. અરે મને મળીને ગયા બધા સવારે કે હું બેંકમાં જાઉં છું અને પૈસા ઉપાડીને આવું છું, એટલે આપણા છોકરાની ખરીદી કરવાની છે, લગ્ન લગ્ન કરવાનું છે એટલે ખરીદી કરવા જવાનું છે એમ.
ઉભા થો ચંદુબા, ઉભા થો થાય, ઉભા થો થાય.
એવું બધો
થોડું વિચારો, બીજું કઈ નહીં કેતા અમે તો તમને, કે થોડું વિચારી આ માણસનું શું વીતે છે અત્યારે. આ જુઓ માણસનું, માણસની હાલત તો જુઓ તમે.
સાત વર્ષથી મહેનત કરતો, સાત વર્ષથી રૂપિયો રૂપિયો ભેગો કરે, રૂપિયો રૂપિયો ખાલી.
ઘેર ખાવાનું એક ટાઈમ નું ખાધેલું છે, એક દાડા પાણી પી પીને કાઢેલા હી ભાઈને, અને પૈસા ભેગા કર્યા છોરાના પહેણાવા માટે. અને તમે છો તે અત્યારે ચોરી કરીને જતા રહો. તે ભાઈના ઉપર હું વીતી છે એ તો એ જ જાણે છે અત્યારે.
અને આજે ઘરમાં એને ખાવા માટે પૂંક્યું કે અનાજ નહીં, હું વાત કરો તમે? અને હવાને મને મળવા આવ્યા તો મને કે મજૂરી આપો, મને કોમ કરાવો, હું પૈસા આપું, પૈસા લેવા મારે જરૂર છે એમ.
હું તે જયારે બહાર જતો હતો તાની કે હું તમાકુ નેદવા જઉં છું, તે નેદવા મોકલાયો ને. તો એટલું તો થોડું તો વિચારો તમે. હાલી દો ઓના પૈસા, હાલી દો.
પૈસા તો હાલ દીધા, લઈ લીધા પૈસા તો.
પણ આજે તમારું આ જોઈ આ મને એમ થયું કે આમાં આજથી ચોરી બંધ કરી દઈએ અમે.
બસ અમે તો એ જ કહીએ છીએ તમને કે ચોરી બંધ કરી દો તમે.
આજથી એક નિર્ણય લઈએ, અમારા જે માણસો છે બધા એક નિર્ણય લેવડાય કે ચોરી બંધ કરી દે અને જાતે કમો અને પસીનાનું કમાણીનું ખો.
હા
બસ
હા, અમારું એ જ કેવું છે કે આ ભાઈના ઉપર વીતી એવી કોક દાડા તમારા ઉપર વીતે તો તમે કર્યો.
સાચી વાત. કાકાનું કાકો રોવું છે એ જોઈને મને એમ થયું કે હારું ચોરી અમે ખોટી કરી હતી. એ તો અમે આજ સુધી ઘણી ચોરીઓ કરી, પણ આ રીતના અમે કદી પકડવાના નહીં. અને ચોરી કર્યા પછી પાછળનો અમે જોતા નહીં કે વ્યક્તિ પર શું વીતતી હે એ અમે જોતા નહીં. પણ આજથી અમે એક નિર્ણય લઈએ છીએ કે ચોરી નહીં કરીએ અને કમેન્ટ થાય.
બસ એ જ.
બસ તાને અમારે એ જ જોવે છે.
કાકા, અમારાથી ભૂલ થઈ ગઈ, તમારા પૈસા અમે ચોરી કર્યા હતા, અમને ખાલી માફ કરી દેજો, બીજું તો કઈ કહેતા નહીં. અને આજથી અમે કમાવાનું ચાલુ
તમે તમારો સ્વાર્થ માટે વિચારતા હતા, કદી ઓ મારે વિચાર્યો તો યાર તમને ખબર પડે કે યાર જે રીતના પસીના પસીનો રૂપિયો ભેગો કર્યો, ઘેર ખાવાના પૈસાના ન વાપરતા હોય ને યાર તમે ચોરી કરી રહ્યો છો.
બસ ચંદુબા
જી, આપણે બધા માફી માંગો. ચોરી કશું કરીએ નહીં, અમે ચોરી બોરી નહીં કરીએ.
બસ ચંદુબા બસ,
બસ એ
મારે પોલીસ કેસ નહીં કરવો, કશું કોઈ કરવું નહીં.
કોઈ કરવું નહીં આપડે. અમે આલી દીધા છે પૈસા, આલી દીધા અને માફી માંગે છે એટલે ઘણું છે આપડે. અને તમને અત્યારે અમે બીજી વાર કહીએ છે કે મહેનત કરીને ખો, આવી રીતના ચોરીઓ કરવામાં હું રાખ્યું છે?
ઘણું થઈ ગયું, બહુ થઈ ગયું એટલે
કોક દાડો પકડાઈ ગયા, પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન પાછળ હરિયા કર્યો, એ દાડા શું કર્યો તમે?
અને પોલીસ કેસ ના કરી માફી માંગીએ છીએ.
બસ અમે નહીં કરીએ, પણ તમને કહીએ છે એમ.
કાકા, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો કાકા. હું આ જગ્ગુ દાદાના વાદી હું એ લાલચમાં આવી ગયો હતો. કાકા, મને માફ કરી દેજો.
અમારો એક માણસ આજથી ચોરી કરે હે નહીં, અને
આજથી ચોરી નહીં કરો.
બસ તાણે,
પસીનાની કમાણી ખાહે એટલે અમે કહીએ છીએ કાકા ભૂલ થઈ ગઈ અમારાથી, અમે તમારા પૈસા ચોરી કર્યા હતા, તમે ખાલી માફ કરી દેજો. તો અમે આજથી પસીનાની કમાણીનું ખાવાનું ચાલુ કર્યું, કોઈ જગ્યાએ ચોરી નહીં કરીએ.
બસ તાણે.
એટલું જ જો, બીજું શું જોવું આપણે?
હાવ સારું, ચલો.
તો જય માતાજી મિત્રો. તો આ તમને વિડીયો તો પૂરો જોયો હશે, તો આના ઉપરથી એક નક્કી થાય છે કે તમે સામેવાળાની તો ચોરી કરી લો છો તમારા તમારા સ્વાર્થ માટે, પણ સામેવાળાનું શું થાય છે એનું પરિણામ તમે જાણતા નથી. એને કઈ રીતે પૈસા કમાયો હશે, કઈ રીતે એને ટીપા ટીપા ભેગા કર્યા હશે, બરોબર? તો આ વિડીયો તમને ગમ્યો હોય તો
લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં, અને સબસ્ક્રાઇબ ના કરે તો કરી દેજો. હા.